એમાં એવું છે
હા
કે એ આપણી દુકાન જે ત્યાં બે છે ને,
હા,
એ લોકોએ ખાલી કરાવી. કોણે? આ પરબ વાળાએ.
બરોબર એમ.
હા, જીગા બાપુ, કેતન બાપુ અને આનંદ કોરાટ ત્રણેય થઈને ખાલી કરાવી.
બરાબર.
બરાબર છે.
હમ.
પછી મેં જેને ભાડે આપી હતી ને એ ભાઈને મેં ફોન કર્યો, મેં એમાં રેકોર્ડિંગ મૂક્યું, જોયું તમે?
હા હા
સાંભળ્યું?
હા, સાંભળ્યું.
હા, તો એ આપણી ઉપર આ રીતે હરેક જગ્યાએ, એવું નથી કે બીજી જગ્યાએ હોય તો આપણી રોજીરોટી બંધ નથી કરાવી, એવું નથી. હું ભેસાણ ગ્રામ પંચાયત જે રહી ને, ભેસાણ ગ્રામ પંચાયત,
હા
એમાં પાણી વિભાગમાં નોકરી કરતો હતો આજથી માનો કે 10-12 વર્ષથી
હા હા
ગ્રામ પંચાયતમાં.
હા
તો એમાં એ લોકોએ આ જીગા બાપુએ છેડા અડાડી અને ગ્રામ પંચાયતમાં કોઈ એવો સભ્ય હશે, એનો કોઈ દોસ્તાર હશે કદાચ,
હા,
અને ગ્રામ પંચાયતમાં જ મને કઢવી નાખ્યો.
બરાબર.
અત્યારે મારી કેસ ચાલુ છે લેબર કોર્ટમાં.
હા
અને અત્યારે હાલ અને ગ્રામ પંચાયતમાં મારી પાછળ જે કોઈ ભરતી છે ને એ કાયમી થઈ ગયા, બોલો.
હા
મારી પાછળ જે ભરતી થયા છે ને, એક રાણપુરનો છોકરો છે એ ભરતી થયો ને તો એ લોકોએ કાયમી કરી દીધા, બોલો.
હા,
કેટલી આ લોકોની અદેખાઈ.
બરાબર.
ત્યાર પછી પાણી પુરવઠામાં અહીંયા હું સવારની પારીમાં હતો અને ગ્રામ પંચાયતમાં બપોર પછીની પારીમાં હતો. બપોર પછી 2 થી 10માં ગ્રામ પંચાયતમાં.
હમ.
અને અહીં પાણી પુરવઠામાં સવારે 6 થી 2માં હતો. ત્યાં તો અહીંયા તો મારે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હતો, અહીંયા સ્ટેશન પાણી પુરવઠામાં.
બરાબર.
એ તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પ્રાઇવેટ કામ કરતો હતો એમાં. તો એમાંથી પણ કઢવી નાખ્યો, બોલો.
હા, એ આ બરોબર.
હા, બરોબર આવે.
બરાબર.
આટલા અદેખાઈ વાળા છે. હવે આને આને આની ઉપર એટલા એટલા અત્યાચાર થયા છે ને કે મેં તમને વાત લગભગ એ નહીં કરી હોય. એમાં એક જીગા બાપુ છે ને,
હમ. હા,
એની ઉપર તો એક ખંભાળિયાનો છોકરો છે, એને અંદર પૂરી માર્યો હતો, એની ઉપર એક એટ્રોસિટી હોય થઈ હતી.
જીગાભાઈ માટે.
હા, જીગા બાપુ માથે.
બરાબર. એટલે આ જીગાભાઈ છે એ અત્યારે આ મંદિરમાં મેન સંચાલક છે કે કોણ છે?
એ જીગા બાપુ જે છે ને એ અત્યારે કૃષ્ણદેવ બાપુ જે મેન રહ્યા ને, વહીવટી તંત્ર જીગા બાપુ અત્યારે કરે છે પરબનું બધું વહીવટી તંત્ર.
હમ. બરાબર બરાબર.
જેમ આની પેલા એક મુના બાપુ હતા.
હમ.
મુના બાપુને તમે કદાચ જોયા હશે, જોયા છે કે નહીં?
નહીં, એમ નથી જોયું આપણે.
એટલે એને કઈ એવું કૌભાંડ કર્યું એટલે એ નીકળી ગયા અહીંથી, કાઢી નાખવામાં આવ્યા. પણ આણે એવું કૌભાંડ કર્યું તો આને કાઢવામાં નથી આવ્યા, કારણ કે એ એના ખેડૂતના દીકરા રહ્યા એટલે એને માફ કરી દીધા, એવું છે. જાતિવાદી છે આ બધા, જાતિવાદી એવું દેખાય.
એવું છે ને આ.
જાતિવાદ, જાતિવાદ
હા હા હા.
એવું છે. અને ત્યાં એક કેતન બાપુ કરીને હોય છે, કેતન બાપુ.
કેતન બાપુ.
હા, એણે તો દેવી પૂજકની છોકરી ઉપર ખરાબ કૃત્ય કરી અને બાળકને જન્મ આપેલો છે, ત્યાં સુધીને વાતો થઈ છે એમાં પરબમાં કે અને બાળકને જન્મ આપીને અંદર મોટું થાય છે બાળક,
ઓહો. પરબમાં.
અને હા વહીવટ કરેલા છે એમાં, વહીવટ કરી નાખ્યા,
હા,
આવું છે.
બરાબર. ને આ દેવી.
આટલા બધા હરામીઓ, આવડા એક નંબરના ખરાબ માણસો છે, ભગવા પહેરી, તોય કરશનદાસ બાપુને એમ નથી થતું કે આને કાઢી નખાય એમ.
સાચી વાત છે ને.
આનો અર્થ એમ થાય કે કરશનદાસ બાપુ ઈ જ હોય આમાં આનો અર્થ એમ થાય.
સાવરે છે એવું થાય ને.
હા, એવું જ થાય ને, એવું જ છે ને ભાઈ. બીજું તો શું આમાં આપણે સમજીએ એમ બોલો. હે,
સાચી વાત છે.
જો મારું એવું કહેવાનું કે જો મુના બાપુએ કંઈ કૌભાંડ કર્યું આની પહેલા, હાલો આવું થોડોક સમય પહેલા એ થયું હતું, મુના બાપુએ એક કૌભાંડ કર્યું હતું તો એને કાઢી મૂકવામાં આવ્યો.
હમ હમ.
તો પછી આ લોકોએ કૌભાંડ કર્યા છે તો આને કાઢી નાખવા જોઈએ ને, કે એના સમાધાન રૂપિયા દઈને સમાધાન કરી નાખ્યા.
કાઢવા જોઈએ ને.
બોલો.
અને ઈ જે આ દેવી પૂજક છે ઈ બેન, ઈ અત્યારે હાજર છે અહીંયા પરબમાં?
હા હા હા, હાલ અત્યારે હાલ પરબમાં છે, એનું બાળક અંદર પરબમાં હોય જ છે. બાળક છોકરો છે કે છોકરી છે એ ખબર નથી, પણ એનું બાળક ખોતીને અત્યારે પરબમાં મોટું થાય છે.
હા. કેટલા વર્ષનું છે?
એ તો મને ખબર નથી, મને એટલી ખબર છે કે હું એક સમય મારી દુકાને ઊભો હતો ને ત્યારે તમારો સમાજ લગભગ ઘણો બધો ત્યાં ભેગો થઈ ગયો હતો અને ઘણી ગાડીઓ, પોલીસની ગાડીઓ પણ આવી હતી.
હા હા.
અને એ સમાધાન તો કે હું તો નાનો માણસ હોય, આપણે તો અંદર જઈ ન શકી.
બરાબર.
હું તો બહાર ઊભો ઊભો એમાંથી જે વાતો ઉઠતી હતી એ સાંભળતો હતો.
હા
પણ વાત એવી થતી હતી કે કેતન બાપુ જે રહ્યા ને, એટલે એને આ દેવી પૂજકની છોકરી હશે અંદર, એ કંઈક વારવા સોરવાનું કામ કરતી હશે.
હા. બરાબર.
હવે એની ઉપર એને ટૂંકમાં રાખી દીધું હશે બાળક પેટમાં.
હા હા.
પછી ખબર પડી એટલે એ લોકો બધા તમારા દેવી પૂજકના બધા સમાજ અહીંયા આવ્યો.
હમ.
પછી એને કંઈક અમુક રૂપિયા દીધા અને સમાધાન કર્યું અને એ બાળક પછી અને છોકરીની જવાબદારી આને હોય. અત્યારે અહીંયા છે છોકરી અને બાળક બે અહીંયા જ છે
હાલમાં અત્યારે છે?
હાલમાં છે અત્યારે. હા
બરાબર. ઈ અને આ જે કૃત્ય કરનાર ઈ શું નામ છે એનું?
હા,
કેતન બાપુ.
કેતન બાપુ, જીગા બાપુ કે કૃષ્ણદાસ બાપુ ની ભેગો ને ભેગો હોય, એક છોકરા જેવો હોય, રૂપાળો ભગવો પહેર્યો હોય,
હા,
એના ભેગો જ હોય.
બરાબર.
આ પરબમાં પણ હાવ ખરેખર હવે એક નંબરનું ખેલ જ થાય છે.
પણ તમને નથી લાગતો હવે આ જગ્યામાં બધું આવું જે કાંડ હવે બહાર આવે છે?
પણ આ જગ્યા ભાઈ, આ જગ્યાને બદનામ કરવા વાળા જો આવા સાધુડા હોય ને તો આને કાઢી નખાય, એમ પણ રખાય નહીં.
હા, પણ સાચી જ વાત છે ને હવે.
પણ આનો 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 અર્થ એમ થાય આપણે કે આમાં કરશનદાસ બાપુનો આ લોકોનો સાથ સહકાર હોય, આવું જ દેખાય ને આપણે, બીજું તો શું દેખાય?
ના, એને એટલી ખબર હતી ને આવડો કૌભાંડ થયું અને આવું કોઈ દીકરી માથે અત્યાચાર થયા, કઈ કૃત્ય થયું, તો પછી એને જવાબદારી સ્વીકારવી પડે ને.
હાલો, હે હા હા, સજા તો બધાને મળવી જોઈએ ને. કોઈ પણ જાતિનો સાધુ સંત હોય, કોઈ પણ જાતિનો, હાલો ત્યાં કરતો હોય કામ, કોઈ પણ સાધુ હોય એને આવું કર્યું હોય તો સજા હરેકને મળવી જોઈએ ને.
સજા તો પેલી વસ્તુ અલગ રહી, સજા તો હાલો ને પછીની વસ્તુ છે. તો પેલા આ જે નામ લઈને બેઠા છે, નામાધારી છે બધાય, અને સંતો ભક્તો થઈને ફરે છે ને ભગવામાં જે આ શેતાન ફરે છે ને, એને પેલા આ કૃત્ય હોવું જ ન જોઈએ.
હમ હા હા હા, ફરે છે શેતાન શેતાન.
આ થોડા સામાન્ય માણસ છે.
હું એ તમને કહું છું કે આ લોકો એક નંબરના ખરાબ અને હલકટ છે. અત્યારે હાલ જે આ એક આ જીગા બાપુ, એક આ કેતન બાપુ અને એક ઓલો આણંદ કોરાટ, આ ત્રણે તો પરબની હાવ દઈ નાખી છે. એક નંબરના ખરાબ.
અને અત્યારે આ બધા હાલમાં મોજૂદ છે એમ ને?
આ બધા હાલમાં મોજૂદ છે અત્યારે અહીંયા.
બરાબર. અને આમાં આગળ ઘણા બધા આપણે જો ને વિરોધ તો બધી ઘણી બધી જગ્યાઓના હાલે છે, એમાં સત્તાધાર છે. હવે સત્તાધારમાં બધા અમે તો ઘણા વિડીયો જોવું છે ને આપણે બધા સોશિયલ મીડિયા મારફત આપણે જોતા હોય એટલે એવું બધા કહે છે કે તમે જગ્યાને બદનામ ન કરો.
હમ હમ
તો પણ જગ્યાને આને સમજવું જોઈએ, પબ્લિકને અત્યારે સમજવાની જરૂર છે કે જગ્યાને ક્યાં કોઈ બદનામ કરે છે.
હમ
એ જગ્યામાં રહેનારા જે સાધુ સંતો છે એ આવા કોઈ કૃત્ય કરે છે, કોઈ અબળાઓને ખોટી રીતે હેરાન કરે છે અને આવી અનૈતિક કોઈની માટે ક્રિયા કરે છે, ત્યારે જગ્યા બદનામ થતી હોય છે.
જગ્યાને ક્યાં કોઈ બદનામ કરે? હવે જો આ બીજા આપણે પબ્લિકને વાત કરીએ, પબ્લિકને સમજાવીએ, આપણે વિડીયો કદાચ મૂકીએ, હાલો ઓડિયો મૂકીએ, એટલે પબ્લિકને એમ થાય કે ભાઈ આ જગ્યા બદનામ કરવા હાટું કરે છે, બરાબર છે. પણ હું આજે વર્ષોથી એ લડત લડું છું, છતાં મારી ઉપર એટલા અત્યાચારો કરે છે, તો આ અંદર હું અત્યાચાર નહીં થતા હોય?
હા, તો માનો કે તમારે હાલો આપવી હતી, તમે કયો છો, પણ આની અંદર જે કઈ રાજકારણ હાલતા હોય એ કઈ નાના તો હશે નહીં ને.
હા, એ તો કઈ ઈ તો હશે જ નહીં ને, બરાબર છે, હશે જ નહીં ને.
અને આમાં તો પોલીસ પ્રશાસન છે, કોઈ સરકાર છે, એને બધા જાગૃત રહી અને આવા હરેક જગ્યાની, હું એક આ જગ્યાની વસ્તુ વાત નથી કરતો, હું હરેક જગ્યામાં આને તપાસ થવી જોઈએ અને કોઈ મહિલા ઉપર જે થયેલા જે અત્યાચારો છે એને બહાર ઉજાગર કરવા જોઈએ, સમાજની સામે લાવવા જોઈએ.
તપાસ થવી જોઈએ.
આ અત્યાચાર જે થયો, હવે આ એક વખત ઢાંકી દીધો તો આવો પાછો થવાનો છે. એક વખત જો એ થઈ ગયો તો એ થવાનો જ છે કે ભાઈ આમાં તો કઈ થતું નથી, આ લોકોને તો એમ થતું હોય ને, આ સાધુડાઓને શું હોય કે આપણે કોઈ કઈ કરી નથી શકતું, આપણે બાપુ બચાવી લે.
હા, એ આમાં શું છે, લાગવગના હિસાબે બધા બચી જતા હોય છે અને ક્યારે કોઈ અવાજ ઉઠાવ્યો ન હોય એટલે બધું લોલમ લોલ હાલે છે અત્યારે જગ્યાઓમાં.
એમાં આ જગ્યામાં તો એવું છે ભાઈ કે કરશનદાસ બાપુ જે રહ્યા ને એ પટેલના દીકરા છે, પટેલ.
હમ. પટેલ છે એમ ને?
એટલે અત્યારે ઈ આ જગ્યામાં પટેલના જે સાધુ હોય ને એને એ કદાચ ગમે એવા ખેલ કરે ને ખરાબ કાર્ય કરે ને તો એને રાખવામાં આવશે, માફ કરી દેવામાં આવશે, એને પૈસા દઈને સમાધાન કરી દેવામાં આવશે.
હમ.
આવું આવું અહીંયા થાય છે.
હમ, વહીવટ થાય ને.
એની ઉપર કોઈ એક્શન લેતું નથી,
સાચી વાત છે, મતલબ પટેલ નો છોકરો હોવો જોઈએ.
એની ઉપર કોઈ એક્શન, હા, એની ઉપર કોઈ એક્શન નથી લેતું.
હમ, સાચી વાત છે.
આ જીગા બાપુ એવું ખેલ.